મિત્રો, આપણે અહીં પહોંચી જઈએ. જો જનકભાઈની બધે છે ને કંઈક બુક ને એવું છે કે ગીના બીને માપવાનું છે છોકરાઓને, આ નિશાળીએ બધે છે ને એને, બરોબર. તો જનકભાઈની બધે જો કંઈક આડું અવળું કામકાજ કરે છે, હું કરતા એ ખબર નહીં, બાકી છે બધા જનકભાઈની બધા જો બુકોનું શું કહેવાય કે વિતરણ કરવા મળે છે. જનકભાઈને બધા ખાસ મિત્રો આવેલા છે બહાર ગામથી, બરોબર. શું કહેવાય ને સફરજન બફરજન લઈ લેશે, બરોબર.
Apple apple apple.
15 15 નંગ લઈ જાવ. તો હેલો ટુ ફેમિલી, કેમ છો બધા? મજા મજામાં છો? જય દ્વારકાધીશ. એમાંથી ફરીવાર તમારું બધાનું નવા વ્લોગમાં સ્વાગત છે. આજે આપણે આવેલ છે ઓલબેનની વોલેટમાં ઘણું બધું કામકાજ છે, તો આપણે કરવાનું છે, બરોબર. તો મારો તમે એને વિડીયોની અંદર કન્ટિન્યુ બને રહેજો. શું કામ છે એ તમને આગળ વિડીયોની અંદર જોવા મળી જાય, તો તમે વિડીયોમાં કન્ટિન્યુ બને રહેજો. રાજુ પટેલને બધાને પેડો નાખે બહાટી, તમે જુઓ તો એ બાપ દીકરી ને મારે.
આમ તો હું કેમ ભરું આમ?
વાહ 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 વાહ, નાની જેસીબી લાગે મને, વાહ ભાઈ વાહ.
કેમ પણ હે?
તો આપણે છે ને ભરવાનું કામકાજ કરીને રાજુ પટેલ અમારા ભાણીબેન અને થાબડી બબડી નાખે છે ને અહીંયા અમારે નાનજીબેન
ફાઇનલ અમે દાબડી નાખીને જા નાખવા જા આવી હતી નાખી પાછો.
નાનજીભાઈ કઈ કરતા જ નહીં, બોલા આઠ આઠ જ મારે મારી જેમ ખાલી.
એ મોટા આમ જો તો પીણો નાખી અમે હો.
નાનજીભાઈ આગળ ભરે, હાલો ભાઈ ભરો, હાલો એક ભાઈ.
કેમ ભાઈ જો નાનકી
ઈએ બાપા, મને લાગે પેણો કે મને મારી નાખવાનો હસ્તો નાનજીભાઈ.
આ પાવડો છે કે કઈ બીજું છે?
કૂદતો જ નહીં કાંઈ ને કૂદતો ને, બસ બસ, એટલે હું ડૂકી દઈ કીધું કે હું બળ કરું.
ના એ
હવે નાનજીભાઈ ને ધાબળી નાખશે, બરોબર. તો હાલો આપણે ને ફટાફટ પેણો નાખવા મળી.
આમ જો આમ લેવાનું હોય આમ મને આવડે નહીં લા.
આવી રીતે આંટી મારી ગયું તો વજન ન લાગે આનંદજીભાઈ. એટલે કે આપણે છે ને પીણો પીણો પૂરી દીધો મસ્ત મજાનો, બરોબર. થઈ ગયું કે બાકી? એટલે થઈ ગયું કે બાકી જોર દઈને જો આમ મસ્ત મજાનો પેટો થઈ ગયો, હોઈ જાવ ને તો બાકી શું કહેવાય આમાં સાણ બાણ સોટે નહીં મોઢે, બરોબર. ભેહું મારી દીકરી જો કે આ મારી દીકરો કાળો ભાઈ કરે હું એમ તો કાંઈ વાંધો નહીં. આપણે છે ને નાખીએ છીએ પીણો, શું કહેવાય ગટ્ટી બોલતો એ નહીં બોલે ભાઈ. તો આપણે જો મસ્ત મને પીણો નાખી દીધો ને આ મારી બેટી બહુ રાહી છે એ લઈ એ પણ
बहुत तेज हो रहा है, बहुत तेज हो रहा साल।
મારી તો હવા નીકળવા મળી, ભાગો જઈને મારી લે, હાલ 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 હાલ. નાનજીભાઈ હાથ બાથ ધોઈ નાખીને પીણો પલાળી દીધો તો અહીં એક તો
મેં નહીં હોય કાનજીભાઈ, મેં તો તઈ અહીંયા જ ધોયા.
હા કામ પૂરું થઈ ગયું ને આપણું, ભાગવું કે
હજી નાખ્યું કામ. આ ઢગલો આખો પોળો કરવાનો છે આમાં પણ હવે છે કે તડીકો થઈ ગયો, પેટમાં થોડો ખા લેવાની શક્તિ નથી એટલે શક્તિ પુરાડવા માટે ઘરે જવું પડશે. બોલે તો ખાવા મારે નહીં હોય જયંતિભાઈ એને હું તો ખાઈને આવું છું ફૂલ પણ.
તો પછી ને અહીંયા આપણે છે ને 8 એકલો પોળો કરવાનો, પણ અત્યારે તડકો થઈ ગયો દુનિયાનો, પછી ને ટાટા પોરના કરીશું, બરોબર. ફાઇનલી મિત્રો હું નાનજીભાઈ જાય છે નિશાળે, કેમ કે નાની વિલેજ રસોઈવાળા આવેલા છે એટલે મોટી ચેનલ છે, તો તમે બધા મિત્રો એને જો હું લિંક આપી દે એવું લાગે તો, બરોબર. ને જે કે ભાઈ આવેલા છે, બરોબર. જેક ભાઈ હોય, જે કે ભાઈ પણ જે કે ભાઈ આવેલા અમારા ખાસ મિત્ર યાર. આમ તો કોઈ દિવસ મુલાકાત નહીં કરી, પણ આમ તો આડાવાળા જતા હોય તો મુલાકાત થતી હોય, પણ આમ કોઈ દિવસ ભેગા નથી થયા. તો હાલો આપણે ના જઈએ, પછી તમને બતાવો, બરોબર. હું છે બધું પેલું તેલું પોરડું ઢીકણું લોકડું મારે દીકરો કંઈક વીટું યાર સમજો. તો હાલો ના જાય, પછી તમને એવું લાગે તો બતાવ્યું, બરોબર. તો વિડીયોમાં કન્ટિન્યુ બને. તો ફાઇનલી મિત્રો આપણે અહીં પહોંચી જઈએ. જો જનકભાઈની બધે છે ને કંઈક બુક ને એવું છે કે ગીના બીને માપવાનું છે છોકરાઓને, આ નિશાળીએ બધે છે ને એને, બરોબર. તો જનકભાઈની બધે જો કંઈક આડું અવળું કામકાજ કરે છે, હું કરતા એ ખબર નહીં, બાકી છે બધા. ને આ બોલેરોની આખી ટીમ આવેલી, બરોબર. આખી આખી ટીમ રસોઈનું મતલબ એને નિશાળીએ છે ને એને બધાને જમાડવાના, બરોબર. તો એટલા માટે જનકભાઈની બધું એક ખર્ચા બરસા કરેલા, આપણને કંઈ ખબર નહીં, બરોબર. તો છે ને ફાઇનલી મિત્રો છે ને અમારે જનક જનકભાઈની બધા જો બુકોનું શું કહેવાય કે વિતરણ કરવા મળે છે. જનકભાઈને બધા ખાસ મિત્રો આવેલા છે બહાર ગામથી, બરોબર. જો બુકનું વિતરણ કરવા મળે, જનકભાઈ તમને દેખાય તો કોમેન્ટમાં કહેતો, મને તો જેવા તેવા દેખાય કેમ કે તડકો છે ને બહુ એટલા માટે, બરોબર. તો નિશાળિયા અવાજ કરે છે થોડોક થોડોક, પણ હેડ ઉસ્તે ને અવાજ કોણ કરે નહીં. નાનજીભાઈને બધાનો વિડીયો ઉતારે છે મસ્ત મજાનો. તો પડશે ને ના જે શું કહેવાય વિલેજ રસોઈવાળા આવેલા હતા તો ના આપણે ગયેલા હતા, બરોબર. ખાલી આંટો મારવા ગયેલા હતા તો આપણે એક બે ક્લિપ ઉતારી લીધી, કેમ કે એનું કન્ટેન્ટ કહેવાય એટલે આપણે બહુ એમાં ડબકા ન નખાય, ડિસ્ટર્બ ન કરાય.
ડિસ્ટર્બ ન કરાય એમ, કોઈ ના ન પાડે પણ મતલબ આપણે ડિસ્ટર્બ ન કરાય કોઈને યાર.
તો આપણે જરીક સમજવું પડે ને મારા વાલા, કેમ કે ઈવડે યાર ક્યાંથી એટલી આગળ આવે, કયું ગામ છે એનું ખબર યાદ છે, ભૂલાઈ ગયો યાર કયું ગામ છે ખબર નહીં, પણ ટાઇલ એટલી રસોઈ અહીંયા બનાવીને પછી અહીંયા વિલેજ રસોઈવાળાને તમે હા એમ તો ભાઈ એને આપણે ડિસ્ટ્રીક્ટ પછી બહુ કરી નહીં, જરીક ક્લિપ ઉતારીને વી આવો, બરાબર.
ભૂલાઈ ગયું. વિલાસ રસોઈ જોઈ કેવું જોઈ લેજો ને યાર, કેવું કામ છે તમને ખબર પડી જાય બધા.
તો
તમને હું આશા રાખું કે ગમી છે ક્લિપ એ.
હા એમ ક્લિપ ગમી હોય તો યાર લાઈક શેર કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી દો. સબસ્ક્રાઈબ ન કરો તો તમારા મનનો મોલો મને લાઈક તો કરી દીધો મને વાલા.
સમજો, લાઈક ન કરો તો કાંઈ નહીં, સબસ્ક્રાઇબ ન કરો તો કાંઈ નહીં, પણ વિડીયો આખો જોતો આવે, મોજ આવશે.
વાહ વાહ કાંતિભાઈ, વાહ વાહ, તાળીથી વધાવો ગડગડાટી.
ને આપણે ધનજીભાઈ આવી આવ્યા, નાનજીભાઈ ને નાનજીભાઈ આવ્યા તો ધનજીભાઈની હવા નીકળી ગઈ, મારે આવું હું વાહ ભાઈ વાહ, કાંઈ શું કહેવાય કાંઈ ખાધું નહીં.
અને કામ શું કરવાનું છે તમને ખબર નથી?
ને નાનજીભાઈ તો કામ કરવાનું કામ ચાલુ કરી દીધું. કેમ કરવાનું નાનજીભાઈ, કેમ કરવાનું?
એ તો
આલે પેણો નાનજી નાનજી ઢીકલો
મારે બટ લાઈક ના આવતો, સમજો આમાં.
પાવડો લાગી ગયો પેલા.
આખો ધનજે. તો છે ને તો આવી રીતે યાર આ બધું એને ખાડા ખડીએ છે બધું કમ્પ્લીટ કરવાનું છે, બરોબર. હું નાનજીભાઈ ને કાનજીભાઈ છે, બીજા તે ગાડાવાળા આટા આટલા મારતા છે ખબર નહીં, નાનજીભાઈ ઓલાને પાવડો વાહનો વાગી દે. તો આ બધું જો આવી રીતે આપણે એને બધો પીણો ને આ બધો આ બાજુ નાખવાનો, બરોબર. તો તમે મારા વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. ફાઇનલી મિત્રો હું ને મારા નાનજીભાઈ જાય છે મોવા. મેં તમને કીધું નહોતું પણ એને ફાઇનલી કામકાજ કરીને હું નાનજીભાઈ જાય મોવા ના બધી લાડ બધી વસ્તુ લેવાની, તો વિડીયોમાં તમે કન્ટિન્યુ બન્યા રહેજો અને જાય.
મોવા જવું પડે એમ છે, લેવું પડે તો બધું જવું પડે ને, સાચી વાત છે.
તો હાલો હું લઈને તમને બતાવીશું, બરોબર. મેળ આવે તો, બાકી મેળ આવે નહીં તો નહીં બતાવી, બરોબર. તો તમે હાલો તો આપણે જઈએ, બરોબર.
નહીં બતાવી ધબધબાટીને બહુ બહાર તમે તમારે જોયા કરો યાર.
અલગ અલગ છે બધી વેરાયટી.
બે જેટલા છે
તો નાનજીભાઈ નાખજો ઠેલીમાં આવે. હાલો બોલો ફટાફટ હો ભાઈ.
લેવું કોઈ નહીં ભાઈ.
હા તો આપણે ઠેલીમાં નાખી દઈએ, બરોબર. હાલો નાનજીભાઈ પા ટાટા હે બહુ કાંઈ કાંઈ ઉતાવળ રાખવી પડે.
સેપાઈ મોટા હાથ કરવા પડે.
તો ના અહીંયા બધે ફ્રૂટ મળી રહે, મતલબ તમારે જે જોતું એ બધી વેરાયટી.
અને આમ જો આમ આવા સફરજન જોયા તમે કોઈ પેલા?
આ ગ્રીન એપલ છે, ગ્રીન એપલ બોલો તમારે મોવાની અંદર આવી જાય તો જેને ખાવો એ આવજો, બરોબર. મારા વાલા હાલો તો સાચી વાત છે.
એવું છે.
ભાગો નાનજીભાઈ.
સાચી વાત છે. આપણે બધી વસ્તુ લઈ લીધી છે, હવે ખાલી છે ને લેવાનું છે આપણે ફૂલ જ તે, બરોબર? ખાલી ફૂલ ને એવું બાકી છે, બાકી બધી ટોટલી વસ્તુ લઈ લીધી છે. હજી કેળા ને એવું બધું બાકી છે લેવાનું યાર. સફરજન લઈ લીધા આપણે, પછી હું બાકી યાર શિરોડી ને એવું લઈ લીધું ઘણું બધું યાર. મને મગજ આ કામ ન કરતા ઘણી બધી વસ્તુ લેવાની હતી.
એમ નથી મોવામાં આવીએ કે એટલે હાવ કોરે જાય, મગજ કામ કરતો બંધ થઈ જાય, કેમ કે આપણે ટ્રાફિકમાં કઈ જલા ન હોય કે એટલે દેકારો આપણી પાસે ઘૂઘરાટ ન હોય ને, એટલે શાંત શાંત વાતાવરણ હોય ને તો આપણે બધું યાદ રહે.
એટલે યાદ ન રહે કા. હા,
બાકી અત્યારે છે બહુ બાટી ધબધબાટી લખેલું હોય ને તો યાદ નથી રહેતો કાંઈ, એવું છે અત્યારે. બાકી કાંઈ છે નહીં.
એમ તો આપણી પાસે છે લખેલું જરૂર, પણ એને મતલબ મગજમાં ન રહે એમ, ખાલી એને સીટીએ જોઈને તો યાદ રહે કા, બાકી યાદ ન રહે.
અને સિટી
તો આ ભાઈ બહેન અમારે અડધું શટર ખોલેલું હોય ને પપ્પા આજે નથી તો આવે પછી અહીં આપણે ફૂલ ને એવું લેવાનું છે, બરોબર? તો ભાઈ બહેને બંધ કરી દીધું. તો એટલે બધી વસ્તુ લઈ લીધી છે ને હવે આપણે નદી જોવા ઉભા રહ્યા. માલણ નદી ને બહુ મોટા મોટી, તો અહીંયા તો અત્યારે
જોરદાર આવે કે પાણીમાં યાર કાંઈ ઘટે નહીં એવું પાણી આવે, મજા જ આવે રાખે. તમે એમ થાય આપણે 2 કલાક હજી ઉભરી એમ થાય, પણ ઘરે પાછું જવું પડે ને યાર.
ને પાણી કેટલું આવે જો તમે આમ ધોધ મારા મને એમ લાગે કે આની અંદર સેના જોડીએ બનાવવા આવું છો, કેમ લાગે?
ઓલા પણ આપણે બેઠા બેઠા ખાલી નાવાનું 2 કલાક બેસવાનું ના બધું સિસ્ટમ થઈ જાય.
તો આ જો નદી ચાલુ હોય, પાણી કેટલું બધું આવે જો તમે. હાલ હું નાનજીભાઈ ને ભાગ્યભાઈ ઘરે જઈને મળીએ, બરોબર? વાળા તો બધા મિત્રો બાય બાય. ને વૈયાવસી અવલબેનના ઘરે ને સામાન બામાન બધું મેળ દીધું છે ઘરે, બરોબર? ને આપણે આવ્યા તો માંડવા આપણે બધું કમ્પ્લીટ નાખી દીધું, એટલે આપણે નાખવા લાગ્યા હતા બપોર પહેલાં, બરોબર? વીડિયો નતો ઉતરે પણ અત્યારે ઉતારી લઈ, બરોબર? આ બધે માંડવાને તૈયાર છે, મતલબ કે આને આને ખાડા બાડા કંઈ કરવાની, ડાયરેક્ટ ઊભા જ કરી દેવાનું. આ બધું છૂટું હોય, કંઈ ખાડા બાડા કરેલ ન હોય. હા જો જો હલે જો હલે જો હલે જો હલે. આ બધે માંડવો મસ્ત મને બધે લોખંડના ઢાંકવાના કાલ છે, બરોબર? તો આવું છે બધું. જો ધનજી બંજી છોકરા બોકરા રમે કાંઈ રમા તું તાર નામ હોય એ જયદીપભાઈને બધા રમે જો, નાના નાના જયદીપ તો નાનો થશે જો આવું. ને આ મારા ધનજીભાઈ, નાનજીભાઈનો છોકરો ધનજી, નાનજી ધનજી કા.